હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે જો બધા, હા, આજે બધું કામ કરી નાખ્યું છે અને આજ થોડોક મોડો વ્લોગ ચાલુ કર્યો છે. અને આજ મારે જવાનું છે ગામમાં સીવવા. તો આજે હું જો જઉં છું અત્યારે ગામમાં સીવવા, થોડુંક સીવવાનું છે એટલે. હા, તો જો વંશ આ ગાડીમાં બેસી ગયો છે અને અમે જઈએ છે ગામમાં. કાના વંશ, હર હર મહાદેવ કહી દે. ચાલો, આપણે ગામમાં જઈએ હો શિવવા. ચાલો હાલો, ગાડીમાં બેસી જાવ. હા હો, ચાલો હો, સારું હાલો, તો આપણા બ્લોગમાં બનાવી રહીજો. ચાલો, જો અમે ગામમાં આવી ગયા છીએ અને વંશની માસી આપણા થેલાને એવું લઈ ગઈ છે અંદર, માસી ધારે મૂકી દીધા છે. ચાલો, જો અમે હવે આવી ગયા ઘીરે. તો આપણે જો હંચો ને એવું જો સામે છે, આપણે અહીંયા કણે સીવવાનું છે. તો આપણે જો હવે આવીને હવે હંચો ને એવું પેલા સાફ તો કરવો જશે ને, સાફ કરીને પછી ચાલુ કરી દેવી આપણે સીવવાનું કામ. ચાલો, જો હવે આપણે સીવવા બેસી જાય છીએ. અને આ બધા જ સણિયા છે ને, આણાના સણિયા છે, એટલે આ બધાને સિલાઈ મારવાની છે. હા, તો જો આ બધાને સિલાઈ, આજનું સિલાઈનું કામ છે. બ્લાઉઝ સીવવાના હે ને એ તો આજ નથી સીવવાના, બીજા બ્લાઉઝ કાલ સીવવાના છે. તો આ જો આ વંશ જો તોફાન કરે એમ જો, જો આ વંશના રમકડા જો, બસ ને જો દેખાડે ને તારા રમકડા લ્યો બસ. જો વંશને એ રમકડા દેખાડતો હતો કા બેટા. હવે ચાલો, જો બધું સીવા માંડે. તું મને ઓલું ટેબલ અંબા દે ફટાફટ, ટેબલ બેસવા ના આપણે હવે હંચો ચાલુ કરી દઈએ. હા, જો આપણે હંચો સાફ ને એવું કરી નાખ્યું છે, હવે રેલ ચડાવવાનું બાકી છે. હા, દેખાડ. જો આપણે પેલા તો નવી રેલ લીલી ચડાવી દઈએ. બધા લીલા ચણિયા હોય ને બધાને લીલી રેલ ચડાવી દઈએ પેલા. તો આપણે જો અહીંયા હંચો છે ને આપણે જો આ બધું એટલું કામ કરવાનું છે આજ. તો ચાલો, આપણા બ્લોગમાં બનાવી દેજો. અને વંશ જો ટેબલ લઈને આવે. હા, જો વંશ લાવે, જો વંશ એટલું કામ કરી દે કાને વંશ ડાય છોકરો હો ને. હા, જો વંશ લાવી. તો ચાલો, હવે આપણે જો રેલ લેવું ચડાવી સીવાનું કામ ચાલુ કરી દેવી. તો ચાલો, આપણા બ્લોગમાં બનાવી દેજો. ચાલો, હવે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આજે ગામમાં અત્યારે બપોરો કરવા બેસી ગયા કા વંશો? તો જો આપણે વંશો પણ આરે બેસી ગયો. આમ જો તાર શું ખાવા બેઠો?
ગોળ હારે ખાવાનું.
ચાલો વંશ, ગોળા ખાવાનું. જો આપણે રોટલા, સાસ આપી દીધી છે અને આમાં શાક ડુંગળી બટેકાનું ને ગોળ. આ બિસ્કિટ કોનું છે વંશ? તારું છે? તો ચાલો, હવે અમે ખાઈ લેવી કા.
મારે નહીં ખાવાનું.
ચાલો, જો આપણે હવે સીવવાનું કામ પૂરું થઈ ગયું છે. જો હવે આપણે બધે જો સિલાઈ મારવાની હતી તો આપણે જો બધાને સિલાઈ મારી દીધી છે. જો બધા ચણિયાને સિલાઈ મારવાની હતી, જો બધા સિલાઈ મારી દીધી. આપણે બધા થઈને 17 ચણિયા છે, 15 બીજાના હતા, બે અમારા હતા. તો જો બધા સિલાઈ, બધા ચણિયાની સિલાઈ મરાઈ ગઈ છે અને હવે બીજું કાલથી બ્લાઉઝનું કામ છે. તો હવે આજ તો આજનું કામ પૂરું કર્યું અહીંયા, તો આપણે હવે વાડીએ જવાનું છે. તો ચાલો, હવે જો કામ પૂરું થઈ ગયું એટલે હવે અમે વ્યા જઈએ વાડીએ. ચાલો, હવે અમે ઘરે આવી ગયા છીએ અને હવે આજે જો સાંજ પડી ગઈ છે અને હા.
હા, આજે અમે ઘરે આવી ગયા છીએ. અને સાંજ પડી ગઈ છે.
હા, અને હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે રાંધી વાળવી અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. હટ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એક કોમેન્ટ કરીને કહેજો અને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો મિત્રો. ફરી મળશે એક નવા વ્લોગમાં. તો બાય બાય.